હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાનું બહેનો માટે એક સરસ મજાનો યુઝફુલ આઈડિયો લઈને આવી ગયા છે. એ છે એક બોટલ ને સાવેડાનો, બરોબર? તો તમને એમ થતું હશે કે સાવેડા ને બોટલનું શું કોમ્બિનેશન હોય, હે? તો સાવેડો આપણો ઘણીવાર ચોમાસામાં પલળીને આવી રીતના તૂટી જતો હોય છે. તો અને આપણે બાંધીએ તો પણ રહેતો નથી, બરોબર? હંમેશા નીકળી જાય છે. તો એના માટે આપણે સરસ મજાનો એક વિડીયો લઈને આવી ગયા છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ પણ મેં બોટલથી જ બનાવેલો છે, પણ આનો શોર્ટ વિડીયો મેં મૂકેલો છે. આ બીજી રીતથી બનાવેલો છે અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છે એ બીજી રીત છે, બરોબર? બેની પ્રોસેસ અલગ અલગ છે, થોડીક અલગ છે, બરોબર? સેમ બાકીની પ્રોસેસ એ જ રહેશે, આમાં અલગ. આજે જે બનાવવા જઈ રહ્યા છે એ અલગ ને આ તમારે આ વિડીયો જોવો હોય તો મારે યુટ્યુબ ચેનલમાં મેં મૂકેલો છે શોર્ટ વિડીયો, તો તમે અહીંયા જઈને જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો, સાવેણો આવી રીતના બગડી જતો હોય છે. ભીનો થાય ને એટલે સાવેણો આવી રીતના બગડી જાય. આ જોઈ લ્યો તમે, છે ને? અમારો સાવેણો ચોકડીમાં હતો એટલે થોડોક ભીનો પણ છે. તો આવી રીતના બગડી જાય સળિયું બધી, બરોબર? તો આજે બગડશે પણ નહીં અને તમારો સાવેણો નવો એનો નવો રહેશે. એ કેવી રીતના? તો ફક્ત એક બોટલથી. તો આપણે આ સળીઓ બધી કાઢી લીધી છે, એને સાઈડમાં રાખશું. પહેલાં આપણે બોટલને કટ કરશું. તો એના માટે આપણને બોટલ જોવશે. અહીંયાથી આપણને બોટલ જોશે. તો અહીંયાથી આપણે માર્કર વડે હવે આટલું આપણે કટ કરવાનું છે અને આ જે પાર્ટ છે એ આપણે કટ કરવાના છે. આ પાર્ટ છે એ હવે આપણે કટ કરી લઈશું આ ને અહીંથી, બરોબર? તમારે ગરમ ચાકુ કરીને કટ કરવા હોય તો ગરમ ચાકુથી કટ કરવાના, બાકી એમ જ પણ કટ થઈ જાય છે. તો આ બાજુ આપણું કટ થઈ ગયું છે. એવી જ રીતના હવે આ પાર્ટ કટિંગ કરીશું. તો આ તો એકદમ સહેલાઈથી કટિંગ થઈ જશે. આ તમે જોઈ શકો છો, આ એકદમ સહેલાઈથી કટિંગ થઈ જશે, બરોબર? આ તમે જોઈ શકો છો, આપણે બંને બાજુ પાર્ટને સરસ મજાના કટિંગ કરી લીધા છે. આ પાંચે આપણે પાર્ટ કટિંગ કરી લીધા છે. આ બાજુ પણ આપણે કટિંગ કરી લીધું છે. હવે આ બોટલ છે એમાં આપણે થોડી થોડી કરી ને આમાં સળી નાખશું.
તો આ તમે જોઈ શકો છો, બધી સળી આપણે જે કાણા આપણે કરેલા હતા એમાં આપણે પરોવી દીધી છે. હવે આપણે ગેસ ઉપર આને ગરમ કરશું. ધીમા તાપે તમારે આને ગેસ ઉપર ગરમ કરી. તો અહીંયા આપણે હવે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે આને ધીમો તાપ રાખવાનો તમારે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો સાવેણો કમ્પ્લીટ થઈ ગયો છે. બોટલ સરસ મજાની મેલ્ટ થઈ ગઈ છે, યાની કે ચોંટી ગઈ છે. ગરમ કરીને આપણે એટલા માટે બોટલ સાવેણા સાથે સરસ મજાની ચોંટી ગઈ છે, બરોબર? તો ચાલો, હું તમને કચરો કાઢીને બતાવું. તમને એમ થાય કે કદાચ આપણે આ સાવેણો બોટલમાંથી નીકળી જશે, તો ના, એ નહીં નીકળે. આ તમે જોઈ શકો છો, કેમ કે આપણે ગરમ કરી તો એ એના સાથે મેલ્ટ થઈ ગઈ છે સાવેણા સાથે. એટલા માટે ઘણીવાર આપણે સાવેણો તૂટી જતો હોય છે તો આપણે ફેંકી દેતા હોય છે, કેમ કે દોરી તૂટી જાય એટલે આપણાથી બાંધીએ પણ બંધાતી નથી, એટલે આપણે ફેંકી દેતા હોય છે. તો તમે એકવાર આવી રીતના મારી રીતના જરૂરથી ટ્રાય કરજો, બરોબર? ને જો ફ્રેન્ડ, તમને આજનો વિડીયો કેવો લાગ્યો સાવેણાનો, મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. તો છે ને મજેદાર, યુઝફુલ, એક બોટલ તમારા આખા ઘરના સાવેણાને સાચવી શકશે, બરોબર? તો ચાલો, હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. મળશું કાલે પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.